દસમા અને બારમાની માર્કશીટ છે કે અથવા જે તે એનું સર્ટિફિકેટ છે, જેમાં તમારે ચેન્જીસ એટલે કે કરેક્શન કરાવવું છે, જેમાં તમારી અટક છે, નામ છે, ફાધર નેમ છે. તો ઘણા આપણા વિડીયોમાં જોયા છે જેમાં મેં એલસી અને જે તમારી માર્કશીટ છે એમાં સુધારવા કરવા માટેની જે રીત છે એ સમજાવી છે. એમાં જનરલી તમે જે પણ જોશો ને તો કોઈ ના કોઈ તમારે એજન્ટ અથવા વકીલની જરૂર પડે છે, જેમાં જે તે કોર્ટમાં તમારે જે તે અરજી છે એ દાખલ કરવાની હોય છે અને જે તે એની પ્રોસિડિંગ કરવાની હોય છે. પરંતુ અહીંયા તમને જણાવું છું કે તમારી રીતે અથવા તમારા જે તે સ્કૂલ છે એના પ્રિન્સિપાલ દ્વારા જે તે પ્રોસિજર કરીને તમારું જો ખાલી તમારે જે પ્રોપર મેનર્સથી, પ્રોપર ડિટેલ અને પ્રોપર પ્રોસેસ પ્રોસેસથી તમારી જો એલસી એટલે કે જનરલ રજિસ્ટરમાં એ જે તે તમારી માઇનોર મિસ્ટેક છે, જેવી કે તમારો ભાઈ કુમાર છે, ફાધરના નામમાં ભાઈ કુમાર છે, કોઈ અટકમાં માઇનોર મિસ્ટેક છે, જન્મ તારીખમાં કોઈ માઇનોર મિસ્ટેક છે. જનરલી જન્મ તારીખ માટે તમારે કોર્ટમાંથી ઓર્ડર તો કરાવવો પડશે, પરંતુ એના સિવાયની જે તે મેં તમને નામના કરેક્શન રિલેટેડની વાત કરી, જેવી કે તમારા ફાધર જો સપોઝ જે તે વ્યક્તિને ગોદ લેવામાં આવ્યો હોય છે, જે તે બાળકને જે તે વ્યક્તિ દ્વારા, અને એમને જો આ રેલેવન્ટ જે કારણ છે એના અનુસંધાને તમારે નામ સુધારણા કરવાની જરૂર પડતી હોય છે, અને જો તમારા એ કહેવાય એલસીમાં એ સુધારણા થઈ ગયા છે અને તમારે દસમા બારમાની માર્કશીટ છે અથવા માત્ર ને માત્ર દસમાની માર્કશીટમાં તમારે કઈ રીતની જે પ્રોસિજર છે એ ફોલો કરશો, જેથી તમારા જે કહેવાય કે દસમા બારમાની માર્કશીટ છે એમાં તમારા જે તે આ કરેક્શન છે એ સુધરી જાય. તો અહીંયા હું હવામાં નહીં વાત કરું, અહીંયા ફોર્મ સાથે આવ્યો છું. તો જો તમે અહીંયા, હું આશા રાખીશ કે એ દેખાશે, એ પ્રકારના અહીંયા બે ફોર્મ લઈને આવ્યો છું. એ બે ફોર્મ રહ્યા ને એ ભરવાના છે અને રેલેવન્ટ જે તે ઓથોરિટીને તમારે સેન્ડ કરવાના છે. તો અહીંયા તમને હું રેલેવન્ટ કહું છું એનો મતલબ એવું નથી કે તમને સમજણ નહીં પડે, હું અહીંયા એની લીગલ પ્રોસિજર છે એ તમારે બતાવીશ. મિત્રો, તમને એક જ વાત જણાવું છું કે અહીંયા તમારે પ્રોસિજર એ કરવાની છે. હવે એ પ્રોસિજર તમારે સમજવી જોઈએ છે, નહીંતર તમે માત્ર ને માત્ર કોમેન્ટ કરશો કે ગોળ ગોળ વાત કરવામાં આવી છે. એટલે માત્ર ને માત્ર શાંતિથી ધ્યાન રાખીને આ જે પ્રોસિજર છે એ સમજવાની છે. તો અહીંયા બે પ્રકારના ફોર્મ છે, જે બંને અહીંયા લઈને જ હું બેઠો છું અને તમને સમજાવું છું. બંને ફોર્મમાં એવું છે કે એક ફોર્મ જો તમારે દસમા અને બારમાની માર્કશીટમાં જે સર્ટિફિકેટ છે અથવા માર્કશીટ છે એમાં તમારે નામ, જન્મ તારીખના એ સુધારણા કરવા છે. હવે અહીંયા તમે જન્મ તારીખની વાત કરશો તો દસમા ધોરણની જે માર્કશીટ આવે છે એમાં તમારે જે તે જન્મ તારીખ હોય છે, જેથી અહીંયા તમે જન્મ તારીખને પણ ઇન્ક્લુડ કરી શકો છો. બારમા ધોરણની માર્કશીટમાં જન્મ તારીખ હોતી નથી, એટલે અહીંયા ટોટલી કહેવા જાય તો surname, name, father name, date of birth, આમાં જે તમારે સુધારણા કરવા છે એના માટેની અહીંયા પ્રોસિજર સમજાવું છું. તો મિત્રો, અહીંયા જે ત્યાંનું ફોર્મ છે ને એ આપણે વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ પર હું અપલોડ કરી દઈશ, ત્યાંથી તમે આની પ્રિન્ટ આઉટ કઢાવી શકશો અને આ ફોર્મ છે એ કઈ રીતે ભરવાનું છે એ પ્રોસિજર તમને અહીંયા સમજાવું. પહેલા તો આ પ્રોસિજર છે ને એ સ્કૂલે કરવાની છે. તમારું જે તે કોર્ટમાં અથવા જે નાની મોટી ભૂલ છે જો સ્કૂલના જનરલ રજિસ્ટરમાં એ સુધરી ગઈ છે એના પછી આ પ્રોસિજર કરવાની આવશે, કારણ કે અહીંયા હું તમને ખોટી રીતે કોઈ સલાહ આપવા નહીં માંગતો અને અહીંયા જે તે ડિક્લેરેશન છે એ પ્રમાણે હું અહીંયા પ્રોસિજર કરું છું. તો સૌથી પહેલા તમારે ફોર્મ છે ને એ આપણી વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ પરથી તમે જોઈ લેજો. જે આ છે ને એ એનેક્સર એ કરીને છે ફોર્મ છે. આ ફોર્મ હે ને મિત્રો, કોઈ પણ મેં જનરલી આ જે ગુજરાત એજ્યુકેશન બોર્ડની જે વેબસાઇટ છે ત્યાંથી મને મળેલ નથી, પરંતુ ઘણી મહેનત કરીને એમ કહેવાય ને કે બાય મિસ્ટેકલી આ ફોર્મ મને મળી ગયેલ છે અને એના રિલેટેડ આપણે અહીંયા એ વિડીયો બનાવ્યો છે, જેથી તમે ધ્યાનથી આ જે એપ્લિકેશન છે એને સમજજો. તો અહીંયા તમે જોશો ને એટલે કે પ્રતિશ્રી કોને અનુસરીને આપણે આ અરજી આપવાની રહેશે. તો અહીંયા તમે કહેવાય લખેલું છે કે to Deputy Secretary Examination Student Service Centre Gujarat Secondary and Higher Secondary Education Board Gandhinagar છે. પછી અહીંયા સબ્જેક્ટમાં ફોર્મમાં લખ્યું છે કે request for correction in surname, father name, date of birth in examination certificate or marksheet. હવે તમે અહીંયા ફોર્મ છે ને, હું અહીંયા તમને વારંવાર બતાવું એ થોડો પ્રોબ્લેમ આવી શકે છે, જેથી અહીંયા હું સ્ક્રીન પર બતાવવાની તમને કોશિશ કરીશ. પછી અહીંયા જે તે તમારે કરેક્શન કરવાનું છે ને એ અહીંયા જે એ લખવા લખેલું છે, એટલે કે તમારા નામમાં કરવું છે, ફાધરના નામમાં કરવું છે, અટકમાં કરવું છે કે પછી જન્મ તારીખ, એ કરેક્શન ઇન જે તે છે એ તમારે ઇંગ્લિશમાં લખવાનું રહેશે. પછી અહીંયા લખેલું છે સ્કૂલનો ઇન્ડેક્સ નંબર, જે તે તમારી માર્કશીટમાં સ્કૂલનો ઇન્ડેક્સ નંબર લખેલો હશે એ અહીંયા લખવાનો રહેશે. પછી એક્ઝામ યર, જે તે સમયે તમારી એક્ઝામ જે છે એ ક્લિયર થઈ છે એ એક્ઝામ યર અહીંયા લખવાનું છે અને સીટ નંબર, જે તે તમારી માર્કશીટ છે એ સીટ નંબરથી અહીંયા લખવાનો રહેશે. પછી અહીંયા કેન્ડિડેટ નેમ છે એ ઇંગ્લિશમાં અહીંયા તમારું જે તે શાળાના રેકોર્ડ પ્રમાણે તમારે લખવાનું રહેશે. પછી તમારે અહીંયા બીજા નંબરનો જે અહીંયા બે નંબર આપેલા છે અને અહીંયા લખેલું છે કે કેન્ડિડેટનું એડ્રેસ, એટલે કે જે તે વિદ્યાર્થીનું તમારું જે આધાર કાર્ડ પ્રમાણે અથવા સ્કૂલના જે રેકોર્ડમાં નોંધાયેલ છે એ એડ્રેસ અહીંયા લખવાનું રહેશે અને જનરલી અહીંયા ઇંગ્લિશમાં જ લખવું. પછી અહીંયા કરેક્શન રિક્વાયર્ડ છે, તો પછી અહીંયા તમે જોશો ને તો through principal of high school, એટલે અહીંયા લખેલું કે અહીંયા સ્કૂલની જે તે પ્રોસિજર કરવાની છે, રિસિપ્ટ નંબર લખવાનો છે, ડેટ લખવાની છે, પછી એમનું જે છે એને ડેક્લેરેશન આપણને આપવાનું રહે છે અને પછી અહીંયા પ્રિન્સિપાલ સિગ્નેચર અને સીલ લખેલ છે. અહીંયા તમે જોઈ શકશો કે પ્રિન્સિપાલ સિગ્નેચર અને સીલ લખેલ છે, ત્યાં આગળ એમને એમની સાઇન અને જે તે સ્કૂલનો તે છે, સ્કૂલનો નહીં પરંતુ પ્રિન્સિપાલનો સિક્કો અહીંયા કરવાનો રહે છે. જે સ્કૂલનો જે સિક્કો હોય છે એ ગોળ હોય છે, જ્યારે અહીંયા પ્રિન્સિપાલનો સિક્કો છે એટલે કે આપણે સ્ટેમ્પ છે એ લંબચોરસ ટાઈપનો હોય છે, એટલે એ પ્રમાણે તમે અહીંયા સમજી શકો છો મિત્રો. અહીંયા પછી એક હું તમને વધારે માહિતી આપવા જાઉં ને તો અહીંયા આ ફોર્મ તમે જોઈશો ને એટલે સૌથી સૌથી છેલ્લે અહીંયા એક છેલ્લી લીટીમાં લખેલું હોય છે કે તમારે જે તે વધુ માહિતી જોઈતી હોય ને તો અહીંયા હેલ્પલાઇન નંબર છે જે જીરો ઓગણએંસી ત્રેવીસ પચીસ એકવીસ જીરો ચાર, આ એમનો હેલ્પલાઇન નંબર છે. તમે ડાયરેક્ટ ત્યાંથી કોન્ટેક્ટ કરીને તમારે આ પ્રોસિજર સમજવી હોય, મને મેં જે અહીંયા વાત કીધી એમને તમને સમજીએ ના હોય તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને અહીંયા સમજી શકો છો. પછી અહીંયા ઈમેલ એટ એટલે કે જે તે G S E B service at the rate Gmail dot com, આ જે તે અહીંયાનો એમનો mail I D number, mail I D છે, જેના પર તમે મેલ કરીને એ જે તે વાત છે એ જાણી શકો છો. અને અહીંયા કોલ કરવાનો તમને દસ એટલે કે સાડા દસ થી સાડા પાંચ વાગ્યાનો સમય છે, એટલે એ ટાઈમમાં તમે કોલ કરી શકશો. હવે જો માત્ર ને માત્ર તમારે દસમા અને બારમાની માર્કશીટમાં સુધારણા કરવાના છે તો મિત્રો અહીંયા તમારે એનેક્સર એ જે તે સ્કૂલના પ્રિન્સિપાલે એનેક્સર ફોર એ ભરવાનું રહેશે અને પછી જે તે સ્કૂલના પ્રિન્સિપાલ છે એ પાછળનું અહીંયા ડેક્લેરેશન આપવાનું રહેશે. અહીંયા સ્કૂલ ઇન્ડેક્સ, એમનું નામ છે, અહીંયાથી ફરીથી એમનું નામ આવશે અને જેટલા ટાઈમથી એ સ્કૂલના પ્રિન્સિપાલ છે અહીંયા ડિટેલ લખવાની આવશે. એટલે આ બધી ડિટેલ રહી ને છેક અહીંયા સુધી એ સ્કૂલના પ્રિન્સિપાલની ડિટેલ આવશે છેક અહીંયા સુધી. અને અહીંયા નીચે તમે જોઈશો ને તો principal signature and seal and date, એટલે સ્કૂલના પ્રિન્સિપાલનું જે કહેવાય સિગ્નેચર, સીલ એન્ડ ડેટ એ મારવાની રહેશે. અને પછી આ જે તે આ ડોક્યુમેન્ટ છે એના સાથે રેલેવન્ટ ડોક્યુમેન્ટ સાથે જે તે રજિસ્ટ્રાર એટલે કે Deputy Secretary Student Service Centre, Gujarat Secondary અને Higher Secondary Education Board, Gandhinagar મોકલવાના રહેશે. હવે આ જે એનેક્સર ફોર છે ને એ મિત્રો દસમા અને બારમાની માર્કશીટમાં તમારે એક અથવા સર્ટિફિકેટમાં સુધારણા કરવાના છે તો એનેક્સર ફોર અને એનેક્સર ફોર એ એ તમારે ભરવાનું રહેશે. જો તમારે માત્ર ને માત્ર દસમાની માર્કશીટ અથવા સર્ટિફિકેટમાં જે તે કરેક્શન કરવાના છે તો એનેક્સર ફોર બી અહીંયા તમે વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ પર જોઈ શકશો. અને અહીંયા પણ એ બતાવી દઉં છું કે જનરલી આમાં કઈ રીતની માહિતી છે. તો જીઆર નંબર છે, ફૂલ નેમ છે, કાસ્ટ વિથ સબ કાસ્ટ છે, પ્લેસ ઓફ બર્થ એટલે કે જન્મ સ્થળ છે, જન્મ તારીખ એટલે ડેટ ઓફ બર્થ છે, લાસ્ટ સ્કૂલ અટેન્ડ એટલે જે તે તમારી છેલ્લી સ્કૂલ છે એની ડિટેલ અહીંયા લખવાની છે, ડેટ ઓફ એડમિશન તમારી જે તે તારીખથી તમારું એડમિશન થયું છે એ, પછી ક્લાસ જે તે તમારી એડમિશન થયું છે એનો ક્લાસ છે. આ પ્રકારનું આનું ફોર્મ છે જે તમે અહીંયા જોઈ શકો છો. પછી અહીંયા જે તે તમારી જે સ્કૂલમાં જે તમે એક્ઝામ આપી દસમાની અને એ જે માર્કશીટમાં જે તે એક્ઝામ શીટ નંબર છે એ લખવાનું છે. તમારે પ્રોગ્રેસ કન્ડક્ટ નેમ, અરે સોરી ડેટ ઓફ જે તે તમારી એક્ઝામની રિલેટેડ અહીંયા તમારી ડિટેલ ભરવાની છે. પછી અહીંયા સર્ટિફાઈડ કરવાનું છે પ્રિન્સિપાલ દ્વારા. અને અહીંયા જો તમારા દસમાની માર્કશીટ અને સર્ટિફિકેટમાં સુધારણા કરવાના છે તો અહીંયા એક વસ્તુ તમારી એડિશનલ બની શકે છે, જ્યાં સ્કૂલના પ્રિન્સિપાલ સાથે સાથે ડીઓ એટલે કે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર જે છે એમનો પણ અહીંયા સ્ટેમ્પ અને સહી અને જે તે ડિટેલ છે એ ભરવાની રહેશે. અને આ ફોર્મ સાથે જે રેલેવન્ટ ડોક્યુમેન્ટ સાથે જે તે અહીંયા મેં તમને વાત કરી એનેક્સર ફોર પ્રમાણે કે ડેપ્યુટી સેક્રેટરીને આ ડોક્યુમેન્ટ છે એ સેન્ડ કરવાના છે. પછીની પ્રોસિજર અહીંયા એમને કરવાની છે. અને મિત્રો, અહીંયા હું તમને જણાવી દઉં કે આ પ્રોસિજર તમારે નથી કરવાની. જો આ જે તે પ્રિન્સિપાલ છે, do officer, જો એ તમારી કહેવાય આ તમને આ સર્ટિફાઈડ કરી આપતા હોય તો તમે તમારી રીતે પ્રોસિજર કરો તો વાંધો નથી, પરંતુ આ પ્રોસિજર છે ને એ જે તે સ્કૂલના પ્રિન્સિપાલે કરવાની રહેશે. આ સટીક વાત છે અને હું તમને આ ચોખ્ખી વાત જણાવું છું, જેથી આ પ્રમાણેની તમે પ્રોસિજર કરીને તમારી દસમા અને બારમાની માર્કશીટમાં નામ છે, અટક છે, ફાધર નેમ છે, ડેટ ઓફ બર્થ છે, આ તમે સુધારણા કરી શકો છો.